ઉપલ, તમે કાલ મેરેજમાં ગયા હતા તો કેવું રહ્યું મેરેજનું ફંક્શન?
હા મમ્મી, મેરેજનું ફંક્શન તો મમ્મી બહુ જ સરસ રહ્યું અને ફંક્શનના મેનુમાં જે સ્વીટમાં માલપુઆ હતા ને એ તો બહુ જ મસ્ત હતા અને મને તો બહુ ભાવ્યા હો.
હમ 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 બહુ ભાવ્યા માલપુઆ?
હા.
તો એ તો ઘરે બની જાય.
હમ ઇન્સ્ટન્ટ બની જાય મમ્મી?
હા, ઇન્સ્ટન્ટ બની જાય.
તો હાલો ને આપણે આજે જ બનાવીએ.
હાલ બનાવો.
હાલો આજે બનાવીએ.
આમાં જોશે દોઢ લીટર ફૂલ ફેટ દૂધ, પાંચ ચમચી મેંદો, બે ચમચી રવો, એક બાઉલ ખાંડ, કેસર, એલચીનો ભૂકો, ગાર્નિશિંગ માટે પિસ્તાની કતરણ.
સૌ પ્રથમ આપણે એક લીટર ફૂલ ફેટ દૂધ ગરમ કરવા મૂકશું. દૂધ તળિયે બેસે નહીં તે માટે સતત હલાવતા રહેશું અને કિનારીએથી જે મલાઈ ચોટે તે દૂધમાં લેતા જશું અને અડધો કલાક માટે ઉકાળશું. હવે દૂધ ઘટ થઈ ગયું છે અને રબડી તૈયાર થઈ ગઈ છે, તો તેમાં બે ચમચી ખાંડ નાખશું અને એલચીનો ભૂકો નાખીને મિક્સ કરશું. હવે આપણે ચાસણી તૈયાર કરશું, તો તેમાં એક બાઉલ ખાંડ નાખશું. ત્યારબાદ તેમાં એક બાઉલ પાણી નાખી ચાસણી તૈયાર કરશું. તો તમે જોઈ શકો છો કે હવે આપણી ખાંડ ઓગળવા માંડી છે. હવે ખાંડ ઓગળી ગઈ છે અને ચાસણી થોડીક ચિકાસ પડતી થાય એટલે જાંબુમાં કેવી ચાસણી આપણે કરીએ તેવી ચાસણી બનાવવાની. હવે આપણી ચાસણી તૈયાર છે. ચાસણીમાં કેસર અને એલચી એડ કરશું અને મિક્સ કરશું. ચાસણીમાં કેસર અને એલચી નાખવાથી ટેસ્ટ સરસ આવે છે. જેમ કેસર જલેબી ખાય અને આપણને કેમ મજા આવે એવો સરસ ટેસ્ટ આવે છે. તમે ચાસણીમાં કેસર કે એલચી ન નાખો તો પણ ચાલે, પણ તેને એડ કરવાથી ટેસ્ટ સરસ આવે છે. હવે આપણે માલપુઆનું બેટર તૈયાર કરશું. એમાં આપણે જે રબડી બનાવી તેમાંથી અડધી રબડી મિક્સરમાં લઈ લેશું. તેમાં ચાર ચમચી મેંદો, બે ચમચી રવો અને જોઈતા પ્રમાણમાં પુડલા જેવું ખીરું બને તેટલું દૂધ ઉમેરશું.
મમ્મી, આ મેંદાના લોટમાં તમે રવો નાખો એ એની જગ્યાએ આપણે મેંદાના લોટના ખાલી માલપુઆ બનાવીએ તો ન હાલે?
મેંદાના લોટના ખાલી બનાવીએ ને તોય હાલે, ને એમ તો ઘઉંના લોટનાય બને, પણ આપણે એની બોર્ડર ક્રિસ્પી કરવી ને એટલે આપણે રવો નાખ્યો.
ઠીક. હમ બરાબર. હમ.
તો તેને આપણે મિક્સરમાં એકરસ થાય તેવું પીસી લેશું. તો આપણું પુડલા જેવું માલપુઆનું બેટર તૈયાર છે.
મમ્મી, આ માલપુઆ ક્યાંની રેસીપી છે?
આપણે ગુજરાતની કઈ Famous સ્વીટ છે?
આપણા ગુજરાતની જલેબી.
પછી રાજસ્થાનની?
રાજસ્થાનની કેવર.
હા, એ માલપુઆ એ બંગાળી સ્વીટ છે.
બરાબર.
હવે આપણે પેનમાં ઘી ગરમ કરવા મૂકશું. ઘી ગરમ થાય એટલે ચમચાથી બેટર ધીમેથી ઘીમાં મૂકશું.
મમ્મી, માલપુઆ આપણે ઘીમાં તળીએ છે, એની જગ્યાએ આપણે તેલમાં તળીએ તો ન હાલે?
તેલમાં તળીએ તોય હાલે, પણ ઘીમાં આપણે તળીએ ને એનાથી ટેસ્ટ જ અલગ આવે અને સુગંધ પણ સરસ આવે.
હમ હમ
જેમ કે કેમ આપણે જલેબી છે તો આપણે તેલમાંય થાય અને ઘીમાંય થાય, પણ આપણે ઘીમાં કેમ વધારે ભાવે છે, ક્રિસ્પી એ થાય અને એનો ટેસ્ટ જ અલગ આવે.
હા હા હા, ક્રિસ્પી પણ થાય. હા, સરસ આવે.
એવી રીતે આપણે માલપુઆ આપણે એટલે ઘીમાં બનાવીએ.
ઠીક.
ત્યારબાદ બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે ઘી નિતારી લેશું અને ચાસણીમાં ડુબાડશું. આ ચાસણી આપણે નવસેકી રાખવાની અને તેમાં બે મિનિટ આ બનાવેલા માલપુઆ રાખશું. હવે બે મિનિટ થઈ ગઈ છે એટલે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. તેની ઉપર ચાસણી રેડીશું. ત્યારબાદ તેની ઉપર તૈયાર કરેલી રબડી પાથરશું. ત્યારબાદ લાસ્ટમાં પિસ્તાની કતરણ અને કેસર વડે ગાર્નિશિંગ કરશું. તો તૈયાર છે આપણી ઓથેન્ટિક માલપુઆ વિથ rabdi.
તો તમને અમારી રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.